અદાણી ફેક્ટરી બનાવે છે તો રફીકભાઈ ઓક્સિજન ફેક્ટરી બનાવે છે, પંક્તિબેન શાહ. યશ ગ્રીનનું નવું સાહસ N N નેચર કેર નર્સરી. મુંદરાના ધ્રબ ખાતે યશ ગ્રીનવાળા રફીકભાઈ તુર્ક દ્વારા એન એન નેચર કેર નર્સરીનો સુભારંભ. યશ ગ્રીનની સફળતા બાદ એન એન નેચર કેર નર્સરીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગામના અગ્રણીઓ, મિત્ર વર્તુળ અને મહેમાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યસ ગ્રીનના રફીકભાઈ તુર્કે સર્વેનો આભાર માન્યો હતો. સ્ક્રીનમાં દેખાતા ક્યુઆર કોડ મારફતે તેમની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, આપ કોઈ પણ ગામડે જતા હો કે કોઈ પણ જગ્યાએ જતા હો તો દિવાલમાં સૂત્ર હોય છે કે વૃક્ષ વાવો, કારણ કે વૃક્ષની કિંમત શું છે એ આપને ખબર ક્યારે પડે? જ્યારે ગરમી પડતી હોય કાળઝાળ અને આપ બહાર હો અને વૃક્ષની નીચે બેસો તો તમને સો ટકા એનો અહેસાસ થતો હોય છે કે નહીં, ખરેખર આપણે વૃક્ષ વાવવું જોઈએ. પરંતુ એ આપણા ફક્ત વિચાર આવે છે, પણ એનું આપણે પાલન કરતા નથી. આપ જોઈ શકો છો કે નર્સરી એક અદ્ભુત નર્સરી આ બની છે અહીં મુન્દ્રામાં. યશ ગ્રીન જે રફીકભાઈ છે એમનો સાહસ છે અને એમને અપગ્રેડ કર્યું છે. ત્યારે આપણી સાથે અદાણીના સીએસઆરના હેડ પણ છે પંક્તિબેન શાહ, એમને પણ હું કંઈક કહેવા માગીશ કે બેન, ખાસ કરીને આપ પર્યાવરણ પ્રેમી છો અને જ્યારે મુન્દ્રામાં આવી અદ્ભુત નર્સરી બનતી હોય ત્યારે વૃક્ષ વાવવાથી શું ફાયદા થતા હોય છે?
એકચ્યુઅલી સૌપ્રથમ તો હું રફીકભાઈને આ સાહસ કરવા બદલ બિરદાવું છું અને છેલ્લા પાંચ વર્ષથી રફીકભાઈ સાથે રહીને અમે આખા મુન્દ્રામાં પંચ્યાસી હજારથી વધારે વૃક્ષો ડ્રીપ ઇરિગેશન સાથે, એની માવજત સાથે, માવજત પણ એમ એમણે જ જે કામ લીધું છે, જહેમત ઉઠાવી છે, ત્રણ વર્ષની માવજત સાથે અમે વૃક્ષો વાવીએ છીએ. તો સરસ મજાના એવા નવ અલગ અલગ જગ્યાએ અદાણી વન અમે સાથે રહીને ઊભા કર્યા છે અને આજે આ સારા દિવસે એમણે આ ઉદ્ઘાટન કર્યું છે નેચર કેર નર્સરીનું. તો હું એટલું જ કહીશ કે અદાણી જે ફેક્ટરી બનાવે છે તો સામે રફીકભાઈ જે છે ઓક્સિજન ફેક્ટરી બનાવે છે, એટલે વૃક્ષો મારા માટે ઓક્સિજનની ફેક્ટરી જ છે. અને હમણાં કોરોના કાળ દરમિયાન આપણે બધાએ વૃક્ષોનું, ઓક્સિજનનું જે મહત્ત્વ જાણ્યું છે તો એને સદા આપણે કન્ટિન્યુ રાખીએ. અને અદાણી ફાઉન્ડેશનની પણ જેમ દસ મિલિયન વૃક્ષો ઉગાડવાનું ગૌતમભાઈ અદાણીનું જે સપનું છે એ આ તમામ લોકો અમારી સાથે સાકાર કરવામાં ખભાતે ખભા મિલાવીને એમાં સપોર્ટ કરી રહ્યા છે. અસ્તુ.
બેન, શહેરોમાં વૃક્ષો અલોપ થઈ રહ્યા છે, જ્યાં બિલ્ડિંગો બની રહ્યા છે, લોકો વૃક્ષો કાપી રહ્યા છે. ખરેખર વૃક્ષ વાવવાથી શું ફાયદો થતો હોય છે?
એકચ્યુઅલી સિટીઝમાં, ઇવન અહીંયા બીજે બધે પણ હવે કોન્ક્રીટના જંગલો ઊભા થઈ રહ્યા છે, પણ અમુક સોલ્યુશન્સ એવા છે કે જે ટેરેસ ગાર્ડન કરી શકો તમે, બાલ્કની ગાર્ડન કરી શકો. હવે તો વર્ટિકલ ગાર્ડનનો કન્સેપ્ટ પણ આપણે આવી રહ્યો છે, તો ન માત્ર કોન્ક્રીટના જંગલો ઊભા કરીએ પણ સાથે સાથે એને ગ્રીન પણ બનાવીએ. અને હવે એક સરકાર સર્ટિફિકેશન આપે છે પ્લેટિનમ બિલ્ડિંગનું, એમાં જેટલી પણ તમે ઇકો ફ્રેન્ડલી આઇટમ્સ કે ગ્રીન બિલ્ડિંગ બનાવો તો એના પોઈન્ટ્સ વધારે હોય છે. તો હું ઈચ્છીશ કે હવે રફીકભાઈ આ બધા ઉપર કામ કરે. વર્ટિકલ ગાર્ડન્સ છે, ટેરેસ ગાર્ડન છે, બેલ્કની ગાર્ડન્સ છે, અને વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર આપણી જનતા કરે એના માટે આ નર્સરી જે ડેવલપ કરી એની સાથે સાથે અવેરનેસ પણ ઊભી કરે.
ખૂબ સરસ બેન. અને અદાણી ગ્રુપની વાત કરું તો સૌથી વધારે વૃક્ષ જો કોઈ વાવ્યા હોય તો અદાણી ગ્રુપે વાવ્યા છે. આપ એસીઝેડ વિસ્તારમાં જશો તો તમને હરિયાળી દેખાશે, કારણ કે વૃક્ષ વાવવાથી શું ફાયદા થતા હોય છે એમને પણ અમને બહુ સારું સમજાવ્યું છે. ત્યારે મારી સાથે આપ ચાલો, હું આપને બતાવું કે આ જે નર્સરી થઈ છે, નવી અપડેટ થઈ છે, એના તમામ નર્સરીના જે વૃક્ષો છે, શું ફાયદા થતા હોય છે, હું તમામ આપને બતાવીશ. મારી સાથે આવો. મુન્દ્રાની અંદર ઘણા એવા વૃક્ષો પ્રેમી છે, જે પર્યાવરણ પ્રેમી છે, એ ઘણીવાર કહેતા હોય છે હવે આપણે વૃક્ષ લેવા છે કે કોઈ સારા ઝાડ લેવા છે તો જવું ક્યાં? તો ખરેખર જવું ક્યાં એનો હવે અંત આવશે, કારણ કે યશ ગ્રીને જે અપડેટ કર્યું છે અને એક અદ્ભુત નર્સરી લઈને આવ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે એમની નર્સરીમાં જ્યારે અમે આવ્યા ત્યારે અમે પોતે અચંબો રહી ગયા, કારણ કે કયા વૃક્ષ છે, શું આવું, અમને કાંઈ માહિતી નથી. પરંતુ આપણી સાથે બેન છે જે અહીં ડ્યુટી પણ કરે છે અને એક સારી રીતે આ વૃક્ષોને પણ જાણે છે. તો બેન, ખાસ કરીને જે આમાં એવા કયા વૃક્ષો છે જે આપણે ઘરમાં ઇન્ડોર અને આઉટડોરમાં યુઝ થઈ શકે?
અમારી પાસે અહીંયા indoor, outdoor, fruit plant, tree plant, ઘણા એવા પ્લાન્ટ છે જે તમે બધી જગ્યાએ અલગ અલગ રીતે યુઝ કરી શકો. જેમ જે ઇન્ડોર પ્લાન્ટ છે તો ઇન્ડોરમાં ઓફિસમાં અને એવી રીતે ઘરમાં ને આપણને ઓક્સિજન પ્લાન્ટ છે કે બાલ્કનીમાં જોઈએ એવા પ્લાન્ટ્સ પણ છે કે જે ઓક્સિજન વધારે પ્રોવાઈડ કરે એવી રીતે. પછી ઇન્ડોર પ્લાન્ટ જેમાં કે આઉટડોરમાં આપણે ઓર્નામેન્ટલ કહેવાય, જેમ આપણે ઘરમાં કે આવતા સાઈડમાં કે હોય બાલ્કનીમાં, ગેટની બારે એન્ટ્રન્સમાં, જેને આપણે ફૂલોથી વધારે પસંદ હોય, જેમને કે આમ જોતાં ગમી જાય એવા બધા પ્લાન્ટ્સ પણ છે અમારા પાસે. પછી સ્મેલવાળા બી છે, મોગરા ને જેનાથી આપણને કોઈકને સ્મેલની પણ હોય કે આમ અમારે ઘરની અંદર આવતા કે બાલ્કનીમાં બેસીએ તો આપણને સ્મેલથી વધારે ગમે એમ, તેવા બી પ્લાન્ટ્સ છે. પછી ઘણા એવા મોટા મોટા ટ્રીઝ પણ છે જે આપણને છાયા માટે ઉપયોગી છે વધારે મેન તો. અને ઘણા એવા પ્લાન્ટ્સ છે જેના મેડિસિનલ બી યુઝીસ છે, જેમ કે લીમડો છે, આપણે બધા જાણીએ છીએ કે બધી રીતે યુઝ છે એવી રીતે. બીજા ઘણા એવા ખારેકના છે, લીંબુ છે, ફ્રૂટ પ્લાન્ટ્સ બી છે બધા, એ પણ અમારે નર્સરી પર અવેલેબલ છે બધા.
ખાસ કરીને અહીં જે પણ લે વૃક્ષો લેવા આવે છે, જે પણ અહીં પર્યાવરણ પ્રેમી આપની પાસે આવતા હશે, તો સૌથી વધારે કયા વૃક્ષની ડિમાન્ડ કરતા હોય છે?
સૌથી વધારે ફ્રૂટ્સ પ્લાન્ટ્સમાં જતા હોય છે કે એમને પોતાને ઓર્ગેનિક કે પોતાના ઘરે વાવેલા ફ્રૂટ્સની હોય તો ફ્રૂટ્સ પ્લાન્ટમાં વધારે જાય છે. અને જેમ કે ઓક્સિજનમાં છે તો મની પ્લાન્ટ છે કે એવા બધા પ્લાન્ટ્સમાં વધારે ઇન્ટરેસ્ટ હોય છે.
યશ ગ્રીન જ્યારે અપડેટ થયું હોય, આવી વિશાળ નર્સરી બની હોય, ત્યારે આપ મુન્દ્રાની પબ્લિકને, પર્યાવરણ પ્રેમીને શું મેસેજ આપશો?
કે અત્યારના સમયમાં જે ગરમી અને પ્રદૂષણના લીધે જે વધી રહી છે બધી સિઝનલ ચેન્જીસ થઈ જાય છે, ઉનાળામાં પણ વરસાદ જેવા માહોલ થાય છે. તો જે આપણે આ પર્યાવરણને નાશ કરી અને બીજું બધું અપડેટ લાવ્યા છીએ એના લીધે નુકસાન થાય છે. તો જેમ બને તેમ વધારે પ્લાન્ટને પોતે પણ વાવીએ અને બીજાને પણ વાવવાની સલાહ આપીએ.
ત્યારબાદ મારી સાથે મુન્દ્રાના પૂર્વ સરપંચ અને જેમને મુન્દ્રા સિટીમાં ખરેખર જેમને કાર્ય કર્યું અને કરી બતાવ્યું, કારણ કે એ પણ એક પર્યાવરણ પ્રેમી છે. ત્યારે હાલ ધર્મેન્દ્રભાઈ, લોકો એસીમાં બેસતા હોય છે, એમને ગરમીની અહેસાસ થતી નથી અને ક્યાંક ઝાડ નાસો થઈ રહ્યા છે. આપ પણ જોવો છો કે રોડ બનતો હોય, જ્યાં લીમડા હોય તો લીમડા કાપવામાં આવી રહ્યા છે, તો પર્યાવરણને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ત્યારે આવી નર્સરી બની હોય ત્યારે યશ યશ ગ્રીન તરફથી રફીકભાઈને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો અને પર્યાવરણ, ઝાડ કેટલું મહત્ત્વ છે આમ વ્યક્તિ માટે?
નમસ્કાર. સૌપ્રથમ તો આ યશ ગ્રીનના ભાઈ શ્રી રફીકભાઈ અને એમના સમગ્ર પરિવારને અને એમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સાથે આપશ્રીએ જે વાત કરી કે હાલમાં ઘણી ઘણો ડેવલપમેન્ટ થાય છે, સાથે સાથે ગ્રીનરીનો પણ નાશ થાય છે, ત્યારે આજે આપણે જ્યાં ઊભા છીએ એ શોર્ટમાં કહીએ તો એક ઓક્સિજનની ફેક્ટરી જેવું જ છે કે આપણે અત્યારે ઓક્સિજનની ફેક્ટરીમાં આવ્યા છીએ કે ભાઈ આવી રીતે ડેવલપ કરી અને વધારેમાં વધારે વૃક્ષ વાવેતરનું આપણે જે સૂત્ર છે એને સાર્થક કરવા માટે ભાઈ શ્રી રફીકભાઈએ જે આ બીડું ઝડપ્યું છે, આમ તો ઘણા વર્ષોથી એમનું કામ છે, તેમ છતાંય એમણે જે આ સરસ મજાની પ્લાન્ટેશનનું કર્યું છે તો એમને ખૂબ ખૂબ શુભેચ્છા. અને આવતા દિવસોમાં હું ખાસ તો મહારાષ્ટ્રથી પણ મારું ઘણું સંલગ્ન છે, મારી વેપારી પેઢીના કાંઈ હિસાબે મારી અવરજવર હોય છે, ત્યાંની ગવર્મેન્ટ દ્વારા આજ દિન સુધી ગમે તેવું ડેવલપમેન્ટ હોય પણ વર્ષો જૂના કોઈ પણ જાત ઝાડ રસ્તામાં પણ વચ્ચે આવતા હોય તો એને પણ કાપવાની મનાઈ છે. ત્યારે આપણે આપના માધ્યમથી સરકારશ્રીને પણ એવી વિનંતી કરીએ કે કોઈ પણ પ્રકારના ડેવલપરને આવી સત્તા ન સોંપે અને કોઈ પણ પ્રકારની ગ્રીનરીનો નાશ ન થાય એવી અપેક્ષા સાથે આપનો ખૂબ ખૂબ આભાર.
ત્યારબાદ રફીકભાઈ પાસે આવ્યા છે. ખાસ કરીને પંક્તિબેને જે કીધું કે ખરેખર રફીકભાઈ ઓક્સિજનની ફેક્ટરી ચલાવી રહ્યા છે, ત્યારબાદ ધર્મેન્દ્રભાઈ પણ કીધું કે ખરેખર આ સરાહનીય કાર્ય છે. ઘણું આપણે રિવ્યૂ લીધું, ત્યારબાદ આપણે આવ્યા છે એ રફીકભાઈ પાસે કે જેમને એક એવી નેમ લીધી છે કે મારે મુન્દ્રામાં વધુ વૃક્ષ કઈ રીતે વાવવા અને લોકોને મારા વૃક્ષ કઈ સુધી પહોંચાડવા, કારણ કે આ ઘણી કંપનીઓ મુન્દ્રામાં છે અને એમને પણ એક સોચ હોય છે, વિચારો છે કે આપણે વૃક્ષ લેવા છે તો ક્યાં જવું, કાં માંડવી જતા હોય છે, કાં ગાંધીધામ જતા હોય, પરંતુ હવે એ અંત આવ્યો, હવે એમને મુન્દ્રામાં મળી જશે ઝાડો. ત્યારે રફીકભાઈ, ખાસ કરીને આ આપને નર્સરી અપડેટ કરવા માટે કઈ રીતે ખ્યાલ આવ્યો કે આવું અપડેટ હોવું જોઈએ?
મારો નેચર કેર નર્સરી અને યશ ગ્રીનનું એક જ લક્ષ્ય છે કે કચ્છ કેમ ગ્રીન થાય, સમગ્ર કચ્છ કેમ ગ્રીન થાય. એની સાથે પંક્તિબેને જે મને શુભેચ્છા આપી એ thank you madam. તમારા લક્ષ્ય ઉપર અમે હાલશું અને કેમ કચ્છને ગ્રીન થાય એ અમારી નેમથી અમે આ નેચર કેર નર્સરીનું ખાતમુહૂર્ત આજે કર્યો છે. એમાં રિઝનેબલ ભાવ સાથે અને મુન્દ્રા અને કચ્છની પબ્લિકને કેમ ગ્રીનરીનો ટેસ્ટ મળે અને કેમ એ ગ્રીનરી જે અમારું લક્ષ્ય છે કે કચ્છ ગ્રીન થાય, એ કેમ એમાં આગળ વધી શકીએ, એ જ લક્ષ્ય ઉપર અમે આગળ વધી રહ્યા છીએ. એટલા બધા અહીંયા મહેમાનો પધાર્યા, સૌ મિત્રોનું અને વડીલોનું હું ખૂબ આભાર માનીશ કે આપે કિંમતી સમય આવી આવી ગરમીમાં અમને આપ્યો છે. બધાનું, મુંદ્રા જનતાનું ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ.
તમામ લોકોએ આપને સમજાવી દીધું કે વૃક્ષનું મહત્ત્વ શું છે, કારણ કે જો આપ આ વિડીયો નિહા નિહાળી રહ્યા છો અને આ વિડીયાના માધ્યમથી તમને પણ વૃક્ષ લેવા છે તો આ જગ્યા કઈ છે, મુન્દ્રામાં આ સ્થળ શું છે, તો એ સ્થળ માટે અહીંની ટીમ છે, એમની સાથે વાત કરશું. સાહેબ, મારે વૃક્ષ લેવા છે તો તમારું કયું જગ્યા છે, કયું સ્થળ છે, તો કઈ જગ્યાએ મારે આવીને વૃક્ષ મળશે?
અમારું સ્થળ મુન્દ્રાથી એકદમ નજીક છે. તમે મુન્દ્રાથી ધ્રબ વિલેજ બાજુ નીકળશો ને તો યશ સ્ટડી સેન્ટર અથવા બોરાણા ક્રિકેટ ગ્રાઉન્ડ, એ બંનેની મિડલમાં સર્વે નંબર ઓગણચાલીસ, વિલેજ ધ્રબ, તાલુકો મુન્દ્રા. તેમ છતાં તમે ગૂગલ મેપ્સ દ્વારા પણ અમારો સંપર્ક કરી શકો છો અને અમારી વેબસાઇટ છે nature care nursery dot in, એના ઉપર તમે આખું અમારું પ્લાન્ટનું કેટલોગ તમને મળી જશે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।